હાલો મિત્રો, આપણે જાવી છીએ ખાતર વાવવા ભાઈની વાડીએ. અત્યારમાં જુઓ, 6:30 થઈ ગયા છે. આપણે બધા ઘોડાને ને ઘોડીને ને ગાઉને ને પાણી પાયા, બારા બાંધ્યા, એટલે ટાઈમ લાગે. જો આ બધું વાવાઝોડું આવ્યું ને, બધું રસ્તામાં પડી ગયું હતું. પાછું બધું શું છે, પડે રાખે, આમ સાઈડમાં નાખ્યું હોય તો પાછું પડે રાખે બધું. એટલે વાવણી કમ્પ્લીટ છે, આપણે સોયડી નહોતી. હાલો હાલો બેટા, હાલો હાલો. જો મોરલાની હાલ. આપણા ગાડાનું નાળ તૂટી ગયું છે, એટલે અત્યારે નાડું બાંધીને અટકાવ્યું છે. આજ બપોર પછી બાંધવાનું છે નવું નાળ. વળી એમ થાય કે આ નાડું કેમ બાંધ્યું, પણ એ નાળ તૂટી ગયું હતું થોડુંક એ ખરું, એટલે આપણે કીધું નાડું બાંધી અટકાવી દેવી, એટલે આજ કામ પતી જાય આપણું ખાતર વાવવાનું. પછી આજ બપોર પછી વ્યવસ્થિત બાંધી દેવું. તમને હમણાં બધું બતાવું અમારું ગામ, અમારો સરદાર ગેટ. હાલો. તો આપણે જો આ આવી ગયો અમારા ગામનો મેન ગેટ. બગસરાથી આવી એટલે ગોલ્ડન વિલેજ રફાળાનો મેન સરદાર ગેટ. જો કેમ છે રજવાડી ગેટ, બાકી સરદાર ગેટ હો, ગોલ્ડન વિલેજ રફાળાનો સરદાર ગેટ. અને ગેટની બાજુમાં એક્ઝેક્ટ આપણી ભાઈની વાડી. જો ઉપર મોરલા ને આ છે આપણા ભાઈની વાડી. એટલે આપણે અહીંયા આવી ગયા છે ખાતર વાવવા, આમ તો ઝેર વાવવા, કારણ કે ડીએપી ને ઓલું બીજું ખાતર વાવવી છે એટલે ઝેર જ કહેવાય. આપણે તો પ્રાકૃતિક ખેતી કરવી છે, એટલે આપણા ખેતરમાં તો આવું કંઈ રાસાયણિક ખાતર નથી વાવતા. પણ આમાં જો આ ડીએપી છે અને આ છે કંઈક ઓલું એમોનિયમ સલ્ફેટ. આ મારા પપ્પા છે, આપણે માવો બનાવીએ અમારા મોટા ભાઈ, આ મારા મોટા પપ્પા. અને આપણે જો અડધું વાવી દીધું છે, બળદ ઊભા છે, પોરો દીધો છે, એટલે કીધું વીડિયો બનાવી નાખવી. અને આટલો 500 ફૂટ લાંબો સાહ છે અને કપાસ વાવવાનો, એટલે એ રીતના સાહ નાખ્યા છે. જુઓ, આમાં એકદમ સીધા સાહ આપણે કર્યા છે. જો આ સરદાર ગેટનો અંદરનો લુક, બહારની સાઈડનો ટૂંકમાં. એક્ઝેક્ટ ગેટ પાસે આપણી વાડી. આ ભાઈ અમારે ઝીલુભાઈ, ઝીલુભાઈનું ખેતર છે. ઝીલુભાઈના પપ્પા એક્સપાયર થઈ ગયા છે. મારા હગા મોટા બાપાના દીકરા ભાઈ અરવિંદભાઈ અને એનો આ દીકરો ઝીલ.
એટલે જીલભાઈને આ રીતના બેહારીને અને આપણે હાથી હાંકવી છીએ, ખાતર વાવવી છીએ. એટલે કે શું છે, પાળી પોળાતી જાય, નકર હાથીનો વજન ઓછો થાય એટલે શું છે, હાથી ઠેગલા મારે જતું હતું ને સા હરખો બુરાતો નહોતો, ઓલું ખાલી લીટી રહે ને એ રીતનું છે. જો આપણા વાસડા, એમાં કાંઈ ઘટે નહીં હો. જીપીએસ સિસ્ટમ ફિટ કરી હોય ને એમ જ તે. આપણે ઘણી વાર કહેતા હોય કે અત્યારે વીડિયા બહુ આવે છે ટ્રેક્ટરના કે ભાઈ અમારું ટ્રેક્ટર જો જીપીએસ સિસ્ટમ હો, જીપીએસ સિસ્ટમ. આપણે કોમેન્ટ કરતા હોય કે આમાં ટીટોડીની ઈંડા ન બસે અથવા તો કંઈક એવું જીવ આડો ફેરો હોય તો એ ટ્રેક્ટર ન ઊભું રહે, પણ આ બળદ છે ને એ બચાવી લે. જોવો આપણી જીપીએસ સિસ્ટમ ઓટો સ્ટેરિંગ ઉપર હાલે, આમ જોવો જી, તો એ તમારે સાહ ન ચૂકે. અને ટ્રેક્ટરમાં તો તમારે ક્યાંનું ક્યાંય ધોડ્યું જાય, ગમે એવી જીપીએસ સિસ્ટમ હોય, પણ આમાં ટીટોડીની ઈંડા આડા આવ્યા હોય, તમને ખબર જ છે આગળના વિડીયા જોયા એમ, એ બચાવી લે. બળદ તરત ઊભો રહી જાય, આપણને ન નજરમાં આવ્યા હોય પણ બળદને તરત નજરમાં આવી જાય.
હા, એ પાંચ જાય છે.
આવક ચાલુ કરવાની, તમારે વિડીયો ઉતારવાનો કોઈ.
આમાં કેમ એક એક જ દેખાય, એકડો જ દેખાય?
તો ઘેરેથી આવ્યો છે સા, બધા ચા પાણી પીધા અને અમારે જીલુ બાપુ ભૂખ્યા થયા હોય ને, જોવો નાસ્તો કરે છે. આપણે કીધું બળદને પોરો દઈ દેવી, ઓગાળવા વાળી જાય પછી નિરાંતે હવે થોડુંક રહ્યું છે એટલે પછી હાલતા કરવી, એટલે એક હાહે પછી પૂરું થઈ જાય. જો મોટો તો ઓગાળ વાળી ગયો છે, એટલે હવે પછી હાલો આપણે મિત્રો કમ્પ્લીટ ખાતર વવાઈ ગયું અને નીકળી ગયા છે એવી ઘર બાજુ.
તો આ છે ઘરે જવાનો આપણો રસ્તો, ડામર રોડ, બગસરા રોડ કહેવાય, રફાળાથી બગસરા. અને આ આપણે મોટા બાપાની વાડી, કપાસ ઉગી ગયો છે, બોરવીન વાવી દીધો છે. હમણાં તમને આપણું ગામના દર્શન કરાવું બધાય. આપણું ગામ આવે ને એટલે જો ગામમાં બગસરા બાજુથી આવો એટલે પેલું સર્કલ આવે, એમાં ચાર કળશ આવે અને વચ્ચે આપણે જે ચાર સિંહોનું આપણે અશોક શિલા, અશોક સ્તંભ કહેવાય ને ઈ, બરાબર. જો આ રીતનું આપણા ગામમાં આગમન થાય ઈ. આ સર્કલ સીધો જે રસ્તો ગયો આપણે ગામ, આ સીધો રસ્તો ગયો આ શમશાન બાજુ, એની બાજુમાં બે કળશની વચ્ચેથી બાયપાસ રોડ ભલગામ વહી જાય, સાપર વહી જાય ને આ રસ્તો આપણે ગયો ગામમાં. સાંજે જુઓ સામે ખૂટ્યો હાયલો આવે છે. ભાઈ તોફાન કરે થોડાક, પણ આપણું છે ગોલ્ડન વિલેજ ગામ. ઘણા મિત્રો કહેતા હોય કે ભાઈ તમે તમારું ગામ બતાવો, એટલે મેં કીધું આજે આપણે ગાડું લઈને નીકળ્યા છે એટલે ગામ બતાવી દેવી. આપણે છે આ મેન શેરી, પ્રાથમિક સ્કૂલ. જો આ બધા મોટા મોટા વૃક્ષો છે. આ છે આપણી પ્રાથમિક શાળા અને આ છે આપણે દાડમા દાદાનું મંદિર. બાજુમાં છે બજરંગદાસ બાપાની મઢુલી. ગામના પાદરમાં જ આવેલું છે. અને આપણે હવે ગામના પાદરમાં પૂગી ગયા. આ છે આપણું બસ સ્ટેન્ડ અને આ છે આપણી પ્રાથમિક શાળાનો ગેટ. આ છે સરસ્વતી માતાનું મંદિર વડલા હેઠે અને આ આપણે શહીદ સ્મારક સર્કલ અને ઇન્ડિયા ગેટ. એની બાજુમાં છે આપણે પંચાયત ભવન. આ છે સરદાર સાહેબ. અને જુઓ ગામનું પાદર ગયું. તમને આજે કાચમાં દેખાય ને એ આપણે વ્યસનવાળો પરિવાર અને નિર્વ્યસની પરિવારનું આખું ડેમો મૂકેલો છે કે વ્યસની પરિવાર હોય, વ્યસન પાછળ માણસ કેટલો ખર્ચાઈ જાય છે ને કેટલો ગરીબ થઈ જાય છે એ બતાવે છે. એટલે એનો આપણે પછી વિડીયો પાછો બનાવશું. અને હવે આપણે વાડીના રસ્તે ચડી ગયા છે. જો આ એક દુકાન ગઈ છે દુકાન, અને આ આપણી ઊભી શેરીઓ છે, પ્લોટ વિસ્તાર બધો. આપણે વાડીના રસ્તે ચડી ગયા છે પાદરથી. હમણાં અમારે ઉનાળામાં સુરતથી મિત્ર આવ્યા હતા એક, વહેલા વહેલા આપણા રફાળા આવ્યા, પણ એ આપણે જે વિડીયો મૂકતા ને રીલ્સો મૂકતા ઇન્સ્ટાગ્રામમાં, તો એ રીલ્સ ઉપરથી એણે આપણું ઘર ગોતી લીધું. પૂછ્યું એને, આપણે ગયા હતા બહાર બધા, એનો ફોન આવ્યો પણ એને વિડીયામાં જોઈ જોઈને ઘર ગોતી લીધું કે આ જ એનું ઘર છે એમ. એટલે આપણે જો વાડીનો માર્ગ છે, હળવે હળવે હાઈકે જ આવી છે. આપણી વાડી બહુ દૂર તો નથી, નજીક જ છે. જો આ ગામ હવે એક સાઈડથી પૂરું અને ખેતર વિસ્તાર થઈ ગયા ચાલુ. જો આ બાજુ હવે મીડા ખેતર આવવા, એટલે આ બાજુ એક સાઈડ ગામ વિસ્તાર પૂરો. આ બાજુ પાછળ આમ આપણે રાઉન્ડ મારવી, આગળ આવે છે આપણે ખોડિયાર માતાજીનું મંદિર. એટલે કદાચ બધાને કહી દઉં, એટલે કોઈને આવવું હોય આપણી વાડીએ તો લોકેશન ડાયરેક્ટ આ વિડીયો ઉપરથી મળી જાય. જો આ ખોડિયાર માતાજીનું મંદિર છે અને મંદિરેથી સીધે સીધો કે વળવાનું નથી. જો મંદિરેથી આગળ સીધે સીધો હવે કાચો માર્ગ આવી ગયો. જો બળદ છે, ગાયું બાંધી છે, આંબલી હેઠે લીલા લહેર કરે છે. અને ઘણા મિત્રો કોમેન્ટમાં પૂછતા હોય તમારું ગામ કયું, તો આજે તમને બધું બતાવી દીધું કે અમારું ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. પણ આખું ગામ ગોલ્ડન કલરનું છે, એટલે આપણે ગોલ્ડન વિલેજ નામ મળેલું છે, ગોલ્ડન વિલેજ રફાળા. બધા મકાન જો આ નવા જે બન્યા છે એ હજી નથી, બાકી બધા ટોટલ મકાન ગોલ્ડન કલરના. તો મિત્રો આપણે વાડીએ પૂગવા આવ્યા છે. જોવો હામો શેડ દેખાય છે. આપણો આ વાડીનો રસ્તો છે, તમને બતાવ્યું ને, ત્યાંથી નળ ચાલુ થઈ પછી આપણે આ લોખંડના પાઇપ ભર્યા રસ્તામાંથી, થોડાક વૈધા એટલે 8 પાઇપ ભર્યા. આપણે બળદ હારું શેડ બનાવવાનો છે, એટલે બીજા હજી લાવવાના છે બપોર પછી. એટલે કાલે સોમવાર છે, ભોળાનાથનો વાર, એટલે બળદના શેડનું મુહૂર્ત થઈ જાય કાલે સોમવારે સવારે. તો આપણી વાડી આવી ગઈ છે, હવે શેડ દેખાય. આ અમારા મોટા બાપાની વાડી છે. આપણી વાડી જો આ કાઢિયો આવે ને શેર, અહીંથી ચાલુ આ પાણીનો કાઢિયો છે આપણો. જો અહીંથી આપણી વાડી ચાલુ, આ સીધા સા આપણા. જો આ લીમડા આવી ગયા, આ લીમડાની લાઈન આવી જાય ને એ આપણી વાડી. આ શેર એ જો ગાવું આગળ ઘોડો આવે દે યુવરાજ. વાસડાના ઘૂઘરા વાગે એટલે સંભળાય નહીં. હે જો ગાવું આવી ગઈ છે.
એ તો આ છે આપણી વાડી. આ તો પછી આપણે રોજ વિડીયોમાં બતાવતા જ હોવી. શેડ ને જોવો, એ તમારે બાવળીને એકને તડકો આવે છે ને આગળ સાંયડો આવી જાય ફર્સ્ટ ક્લાસ. બસ, તો હવે આપણે લોખંડ ઉતારી નાખવી, હાથી ઉતારી નાખવી. જય માતાજી. મળ્યા હવે નવા વ્લોગમાં. આપણે લોખંડ ભરી આવી અને ખાડા ગાળી નાખવી બપોર પછી. હાલો, જય માતાજી.